રાજય સરકાર દ્વારા પ્રવર્તમાન જંત્રીના દરમાં બસોથી બે હજાર ટકાનો વધારો કરવામાં આવતા જેના વિરોધમાં આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે Anand Builder and Land Developers Association દ્વારા કલેક્ટરને આવેદન આપી જંત્રીની ગણતરી સાયન્ટિફિક રીતે ગણવાની માંગ કરી હતી. જંત્રીના વધારાની અસર સીધી મધ્યમવર્ગીય પરિવારો પર પડશે. આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે Anand Builder and Land Developers એસોસિએશનના ડેવલપર્સ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી જંત્રીના દરમાં સાયન્ટિફિક ગણતરી કરવાની માંગ કરી હતી. Anand Builder and Land Developers એસોસિએશનમાં ડેવલપર્સના પદાધિકારીઓ જિગ્નેશ પટેલ, ભાવેશભાઈ સુતેરિયા, યુનુસભાઈ દુધવાળા સહિત બિલ્ડર એસોસિએશનના સભ્યોએ કલેક્ટર પ્રવીણ ચૌધરીને આવેદન સાથે રજૂઆત કરી હતી કે રાજય સરકાર થોડા સમય પહેલા જંત્રીના દરમાં ધરખમ વધારો કરેલો હોવા છતાંય પ્રવર્તમાન દરમાં બસોથી બે હજાર ટકાનો તોતિંગ અને અસહ્ય ધરખમ વધારો કરીને સામાન્ય પ્રજાનું હિત જળવાય અને રાજ્યનો ગ્રોથ અટકે નહીં તે હેતુથી આ સૂચિત જંત્રીમાં સુધારો કરવા અંગેના વાંધા સૂચન રજૂ કરવા માટે યોગ્ય પગલાં લેવા Anand Builder and Land Developers એસોસિએશનના ડેવલપર્સ દ્વારા માંગ કરવામાં આવી હતી.
આંતરિક બેઠકમાં સ્થાનિક અ, જનતા, અ, સ્થાનિક ખેડૂતો અને બિલ્ડર એસોસિએશન અ, ની ચર્ચાના જે અંશો છે તે અંશો અમે સરકારશ્રીને અ, કલેક્ટર હસ્તક રજૂઆત કરી છે. વિષય એવો છે કે સરકારશ્રી અ, દસ વર્ષ પહેલાં જે જંત્રીનો ફેરફાર થયો હતો તે અથાયોગ્ય છે કે હવે દસ વર્ષે જે વિકાસની ગતિ થઈ છે તે મુજબ ફેરફાર જરૂરી છે, પણ તે ફેરફાર સાયન્ટિફિકલ થવો જોઈએ. તે ફેરફાર માટે જે અ, તજજ્ઞોની કમિટી રચાણી છે તે કમિટી દ્વારા સ્થાનિક લેવલે, એટલે કે ગ્રામ્ય લેવલે, નગરપાલ નગરપાલિકા લેવલે, કોર્પોરેશન લેવલે, ઓથોરિટી લેવલે અને ખેડૂતો, જનતાઓ અને એસોસિએશન સાથે ચર્ચા થયા પછી આ ફેરફાર થવો જોઈએ. જ્યાં યોગ્ય છે ત્યાં વધારો પણ થાય અને જ્યાં જરૂર છે ત્યાં ઘટાડો પણ થાય, જેના કારણે જનતાને સંતોષ થાય. અ, અ, જો એમ જ સાયન્ટિફિકલ ફેરફાર વગર જો અ, વધારો જ કરવામાં આવશે તો અ, જે અ, ઘરના ઘર ઈચ્છુક છે એને ખૂબ મોટો, એટલે કે પચીસથી ચાલીસ ટકા સુધીનો ઘરોમાં વધારો આવી શકે છે. માત્ર જંત્રીના ફેરફારથી સ્ટેમ્પ ડ્યુટીને અસર નથી થતી, સાથોસાથ સિટી સર્વેમાં જે ટ્રાન્સફર ફી હોય છે, સિટી સર્વેના જે ટેક્સીસ હોય છે અને જીએસટી, આ બધી જગ્યાએ ફેરફાર ગણીએ તો પચીસથી ચાલીસ ટકાનો ઘરોમાં વધારો આવી શકે છે. જે અ, આપણે એફોર્ડેબલ હાઉસની વાતો કરતા આવ્યા છીએ તો ત્યાં આ વસ્તુ શક્ય થશે નહીં અને એફોર્ડેબલ હાઉસ એફોર્ડેબલ રહેશે નહીં.